ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते।
ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સદા નમોસ્તુતે. માં ભદ્રકાળીનું સ્વરૂપ મહાન, જે રોજ હોય છે નવી સવારી પર બિરાજમાન. આજે આપને લઈને આવ્યા છીએ અમદાવાદમાં નગરદેવી માં ભદ્રકાલીના દર્શને.
ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते।
તો ચાલો, આજે આપને કરાવીએ માં ભદ્રકાલીના દર્શન, સાથોસાથ મંદિરનો ઇતિહાસ અને તેની રોચક માન્યતાઓથી આપને અવગત કરાવીશું.
ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते।
અમદાવાદ શહેર અનેક ઇતિહાસથી ભરપૂર છે, પરંતુ આ શહેરનો ઇતિહાસ 1000 વર્ષથી પણ જૂનો છે, જેનું ઉત્તમ ઉદાહરણ છે ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરમાં આવેલું માં ભદ્રકાલીનું મંદિર. કહેવાય છે કે ગુજરાતમાં સોલંકી વંશના રાજા કર્ણદેવે આશરે 13મી સદીમાં અમદાવાદ શહેરની સ્થાપના સમયે મંદિરનું નિર્માણ એવી રીતે કર્યું હતું કે માં ભદ્રકાલી નગરની મધ્યમાં રહી આખા નગરનું રક્ષણ કરી શકે અને ત્યારથી જ ભદ્રકાળી માતાને અમદાવાદની નગર દેવી કહેવાયા.
ગુજરાતમાં વાઘેલા વંશના રાજા કર્ણદેવે આશરે 13મી સદીમાં સ્થાપિત કરેલા ભદ્રકાળી માતાને અમદાવાદની નગરદેવી કહેવામાં આવે છે. અમદાવાદ શહેરમાં અને ખાસ કરી ભદ્રના પાથરણા બજારમાં શહેરમાંથી કે બહારગામથી ખરીદી કરવા માટે આવતા લોકો આજે પણ સૌથી પહેલાં મા ભદ્રકાળીના ચરણોમાં શીશ ઝુકાવવા અવશ્ય જાય છે. મુઘલ શાસકો, અહેમદ શાહ બાદશાહ, મરાઠા શાસકો અને બ્રિટિશ અમલદારો પણ મા ભદ્રકાળીમાં ઊંડી આસ્થા ધરાવતા હતા. અમદાવાદના સૌથી જૂના અને ઐતિહાસિક નગરદેવી ભદ્રકાળી મંદિર સાથે બીજી અનેક લોકવાયકાઓ પણ જોડાયેલી છે. એક લોકવાયકા અનુસાર નગરદેવી મા ભદ્રકાળી અમદાવાદ છોડીને જઈ રહ્યા હતા ત્યારે મા ભદ્રકાળીને દરબારે અટકાવ્યો હતો અને ત્યારથી ભદ્ર કિલ્લા ખાતે મા ભદ્રકાળી થાકી ગયા હતા અને તેમણે પોતાનો હાથ કિલ્લાના દરવાજા પર મૂક્યો હતો અને ત્યારથી જ મા ભદ્રકાળીના હાથની છાપ ત્યારની બની ગઈ છે.
ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते।
રાજા કર્ણદેવ હતા, જેમણે કર્ણાવતી નગરી વસાવી હતી. કર્ણાવતી નગરી કહેવાતી હતી આ વખતે. અહીંયા છાવણી હતી, ત્યારથી મંદિરનો ઉલ્લેખ મળે છે.
બિલકુલ. તો કહેવામાં આવે છે કે માતા ભદ્રકાળી પ્રત્યે લોકોની અનેરી આસ્થા જોવા મળે છે, તો અહીંયા લોકોની કેટલી ભીડ જોવા મળે છે?
બેન, ભીડમાં એવું છે કે જ્યારે કોઈ વાર તહેવાર હોય ત્યારે પબ્લિક વધારે હોય, આડો દિવસ હોય ત્યારે પબ્લિક ઓછી હોય. અત્યારે કોરોના 2-3 વર્ષ કોરોનામાં રહ્યા ત્યારે ઘણા બધા રિસ્ટ્રિક્શન્સ હતા, ત્યારે પબ્લિક નથી આવતી. બીજું કે અહીંયા ટ્રાફિકનો પ્રોબ્લેમ છે, એટલે એના કારણે પણ ઘણા લોકો નથી આવી શકતા. વાર તહેવાર હોય ત્યારે દર્શનાર્થીઓ વધારે હોય, આડા દિવસે ઓછા હોય.
જી બિલકુલ. તો જેમ ટૂંક સમયમાં માતાજીનો પ્રાગટ્ય દિવસ આવી રહ્યો છે, તો તેને લઈ મંદિરમાં કયા પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે?
પ્રાગટ્ય દિને અન્નકૂટ હોય છે અહીંયા. આ વખતે 16મી જૂને પડે છે, એટલે 16મી જૂને અહીંયા અન્નકૂટ થશે. અહીંયા વર્ષોથી બાર મંદિરની બાજુમાં જે કિલ્લામાં ખુલ્લી જગ્યા છે, વર્ષોથી સદીઓથી અન્નકૂટની બધી રસોઈ ત્યાં બનતી આવી છે. દસેક દિવસ પહેલાંથી મીઠાઈઓ બનવાની ચાલુ થાય. મંદિર આખામાં મીઠાઈઓ મૂકવામાં આવતી હોય છે. એ દિવસે અહીંયા ભંડારો થતો હોય છે, લોકો જમતા હોય છે અને માતાજીનો 64 ખંડી એ દિવસે અન્નકૂટ થતો હોય છે. ઘણા લોકોને કુતૂહલ હોય છે, ક્યુરિયોસિટી હોય છે કે ગઈકાલે તો માતાજી ઊભા હતા, આજે બેઠા છે કમળ ઉપર, કે આજે નંદી ઉપર બેઠા છે, કે આજે સિંહ ઉપર બેઠા છે, કે સિંહાસન ઉપર બેઠા છે, કે ગઈકાલે તો એમ એમ ઊભા હતા, આજે કમળ ઉપર ઊભા છે, તો આ માતાજી કઈ રીતે બેસી શકે છે અને ઊભા રહી થઈ શકે છે? એટલે આમાં મૂર્તિ તો સ્ટ્રેટ જ હોય, આ કોઈ ફ્લેક્સિબલ મૂર્તિ તો જીવનમાં હોય જ નહીં ક્યારે. એક અમે લોકો શણગારમાં એવું ઇલ્યુઝન ક્રિએટ કરીએ છીએ જેથી કરીને આગળથી જોતા એવું લાગે કે માતાજી બેઠા છે. આજે તમે મંદિરમાં જે દિવાલો જોઈ રહ્યા છો, માતાજીની બાજુમાં ને આમ બધી દિવાલો, એ 24 કેરેટ ગોલ્ડ અહીંયા થઈ રહ્યું છે. એક નવી ટેકનોલોજી છે અને સુવર્ણનું કામ. આખું મંદિર હવે બધી દિવાલો અંદરથી 24 કેરેટ સોનામાં થઈ જશે. આ એક નવી ટેકનોલોજી છે. આની કૃપા સર્વે ભક્તો ઉપર રહે એવી જ પૂજારી તરીકે મારી ઈચ્છા હોય, આશીર્વાદ હોઈ શકે.
માં ભદ્રકાળીનું સ્વરૂપ મહાન. માં ભદ્રકાળીની રોજ બદલાય છે સવારી. ક્યારેક સિંહ તો ક્યારેક નંદી પર હોય છે બિરાજમાન. માતા ભદ્રકાળી કહેવાયા નગરની શેઠાણી. સાબરમતીના કિનારે વસેલું આ શહેર પદ્મપુરાણ અનુસાર ઘણું મહત્વ ધરાવે છે. આ નદી કિનારે આવેલા તીર્થ મંદિરો, પૌરાણિક ભદ્રકાળી મંદિર, દધીચી ઋષિના આશ્રમને કારણે અમદાવાદ ઘણું ધાર્મિક મહત્વ ધરાવે છે. ન માત્ર પૌરાણિક મહત્વ પણ કેટલીક રહસ્યમય ઐતિહાસિક વાતો પણ અમદાવાદ સાથે સંકળાયેલી છે. રાજા કર્ણદેવે અમદાવાદના આશા ભીલને પરાસ્ત કર્યો, ત્યારબાદ સાબરમતી નદીના કિનારે કર્ણાવતી નગરની સ્થાપના કરી અને એ સાથે જ મા ભદ્રકાળીના મંદિરની સ્થાપના કરી. તે પહેલાં મા ભદ્રકાળીનું જે મંદિર હતું તે માણેક ચોક વિસ્તારમાં આવેલું હતું.
મોગલો દ્વારા મંદિરને નુકસાન પહોંચાડવામાં આવ્યું ત્યારે માતાની મૂર્તિને ભદ્રના કિલ્લામાં સંતાડી દેવામાં આવી હતી. ત્યારબાદ અહેમદ શાહ બાદશાહે ઈસવીસન 1411માં અમદાવાદ શહેર વસાવ્યું અને શહેરના રક્ષણ માટેના કોટની રચના કરી અને તે કોટ ભદ્રના કિલ્લા તરીકે ઓળખાયો. અમદાવાદના ભદ્રકાલી મંદિર સાથે અનેક ભક્તોની આસ્થા જોડાયેલી છે. ના સૌથી જૂના અને ઐતિહાસિક નગરદેવી ભદ્રકાલી મંદિર સાથે અનેક લોકવાયકા પણ પ્રચલિત છે. એક પ્રસિદ્ધ દંતકથા અનુસાર મધ્યરાત્રિએ દેવી લક્ષ્મી અતિ સ્વરૂપવાન રૂપ ધારણ કરી બાદશાહના દરવાજા પાસે આવ્યા હતા. તેઓ અમદાવાદને કાયમ માટે છોડીને ચાલ્યા જવાના નિર્ણય સાથે આવ્યા હતા. તેમણે ચોકીદારને દરવાજો ખોલી આપવા કહ્યું. ચોકીદારે નમ્ર ભાવે દેવીને તેમનો પરિચય પૂછ્યો. દેવીએ પોતે માતા લક્ષ્મી હોવાનું કહ્યું અને તે નગર છોડીને ચાલ્યા જવાના છે તે પણ જણાવ્યું. આ વાત સાંભળી દ્વારપાળ ચિંતામાં મુકાઈ ગયો હતો. તેણે યુક્તિ વાપરી દેવી લક્ષ્મી પાસેથી વચન લીધું કે તે જ્યાં સુધી બાદશાહની પરવાનગી લઈને પાછો ન આવે ત્યાં સુધી દેવી ત્યાં જ ઊભા રહે. દેવીએ પરવાનગી આપ્યા બાદ બાદશાહને તે વાત કહેવા ગયો, પરંતુ દ્વારપાળે પોતાનું માથું ધડથી અલગ કરીને મૃત્યુ વહોરી લીધું, જેના કારણે તે ક્યારેય પાછો ફરી શક્યો ન હતો અને મા ભદ્રકાલીને વચન આપ્યા અનુસાર હંમેશા માટે ત્યાં જ રોકાઈ જવું પડ્યું. અને હાલની તારીખમાં પણ આ દ્વારપાળનો પાળિયો ભદ્રકાલી મંદિર વિસ્તારમાં જોવા મળે છે, જ્યાં આજે મોટી સંખ્યામાં પાથરણા અને લારીવાળાઓ પોતાની રોજીરોટી કમાય છે. મા ભદ્રકાળીની લીલા અપરંપાર છે. માના દર્શન માત્રથી થઈ જાય છે મનુષ્યનો બેડો પાર.
માના આશીર્વાદથી થાય છે તમામ મનોકામના પૂર્ણ. માં ભદ્રકાળી મંદિરના ગર્ભગૃહની રચના શુદ્ધ સોનાથી કરવામાં આવી છે. માં ભદ્રકાળીની એક વિશેષતા એ પણ છે કે માં ભદ્રકાળીની સવારી રોજ બદલવામાં આવે છે. એક દિવસ તેઓ સિંહ પર સવાર હોય છે તો ક્યારેક નંદી પર તેઓ બિરાજમાન હોય છે. માં ભદ્રકાળીના દર્શન માટે ભક્તોની ભીડ જોવા મળતી હોય છે.
ભદ્રકાળીએ વારંવાર આવીએ છીએ અને અમને ભદ્રકાળીના દર્શન કરીએ છીએ. તો અહીંયા તો બહુ જ ભાવિ ભક્તો આવે છે અને બહુ જ દર્શન કરવા માટે આખો દિવસની ભીડ રહે છે. માતાજી વિશે તો અમને તો આસ્થા છે, પણ માની કૃપાથી અમે આવીએ છીએ તો માને આ બધા એવી રીતના માની કૃપાથી દર્શન કરવા આવે છે.
માં ભદ્રકાળીનો સવાર સાંજ ભવ્ય શૃંગાર કરવામાં આવે છે. સાથોસાથ માં ભદ્રકાળીના દર્શન માટે ભક્તો દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. કહેવાય છે કે મુઘલ શાસકો, અહેમદ શાહ બાદશાહ, બ્રિટિશ અમલદારો પણ માં ભદ્રકાળીમાં ઊંડી આસ્થા ધરાવતા હતા. એક માન્યતા એ પણ છે કે માં ભદ્રકાળીનો પરચો થતાં મુઘલ સુબા આઝમ ખાને દર નવરાત્રિમાં માતાને ચૂંદડી ચઢાવવાની પરંપરા શરૂ કરી હતી. અમદાવાદના ભદ્રકાલી મંદિર સાથે અનેક લોકોની આસ્થા જોડાયેલી છે. કોઈપણ વ્યક્તિ માં ભદ્રકાળીના આશીર્વાદ લઈ પોતાના ધંધા અને રોજગારની શરૂઆત કરે છે. અમદાવાદ શહેરમાં અને ખાસ કરી ભદ્રના પાથરણા બજારમાં શહેરમાંથી કે બહાર ગામથી ખરીદી માટે આવતા લોકો આજે પણ આસ્થા રાખીને સૌથી પહેલાં માં ભદ્રકાળીના ચરણોમાં શીશ ઝુકાવવા અવશ્ય જાય છે. માં ભદ્રકાળીના સ્વરૂપને જોઈ ભક્તો ધન્યતાની લાગણી અનુભવે છે. નવરાત્રિના આઠમના દિવસે ભદ્રકાળી મંદિરનું અનેરું મહત્ત્વ જોવા મળે છે. એક માન્યતા એવી પણ છે કે નવરાત્રિમાં 64 જોગણીઓના ગરબા ઘૂમે છે. ભક્તો માતાજીના આશીર્વાદ લેવા અને પોતાની મનોકામના પૂર્ણ થાય તે હેતુથી માતાજીના દર્શને આવતા હોય છે અને દિલથી માતાજીના દર્શન અને સેવા કરે છે.
ગુજરાત સલ્તનતના શાસનમાં ભદ્રનો કિલ્લો. કર્ણાવતીમાં મુઝફ્ફરીદ રાજવંશની સ્થાપના કર્યા બાદ અહેમદ શાહ પ્રથમ ભદ્રનો કિલ્લો બનાવ્યો હતો. તેણે શહેરનું નામ બદલીને અમદાવાદ કર્યું હતું. આ કિલ્લાને અરક કિલ્લા તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે સાબરમતી નદીના કિનારે બાંધવામાં આવ્યો છે. આ કિલ્લો લગભગ 43 એકર વિસ્તારમાં ફેલાયેલો છે. મુઘલોના શાસનમાં ભદ્રનો કિલ્લો. ભદ્રના કિલ્લા પર મુઘલોનો લગભગ 60 ગવર્નરનું શાસન હતું. બાદમાં મુઘલ બાદશાહો જહાંગીર, શાહજહાં અને ઔરંગઝેબે અમદાવાદ પર શાસન કર્યું. આઝમ ખાન નામના મુઘલ સામ્રાજ્યના ગવર્નરે બાકીના પ્રવાસીઓ માટે આઝમ ખાન સરાયનું નિર્માણ કર્યું. મરાઠાઓના શાસનમાં ભદ્રનો કિલ્લો. પેશવા અને ગાયકવાડે સંયુક્ત રીતે મુઘલ શાસનનો અંત લાવ્યો અને 1583માં મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી. 1775 અને 1782 વચ્ચેના યુદ્ધમાં અંગ્રેજોએ મરાઠાઓને હરાવ્યા હતા, પરંતુ મરાઠાઓ સાથે સંધિ કરી કિલ્લો પરત કર્યો હતો. અંગ્રેજોએ 1817માં કિલ્લા પર કબજો કર્યો અને કિલ્લાનો ઉપયોગ જેલ તરીકે કર્યો. આ કિલ્લો આઝાદી સુધી અંગ્રેજો હસ્તગત હતો.
કિલ્લાનું કુલ ક્ષેત્રફળ લગભગ 43 એકર છે, જેમાં 14 ગોળ માળખા, મસ્જિદો, મહેલો અને અન્ય ઘણી રચનાઓ પણ સામેલ છે. હાલમાં આ કિલ્લો અધૂરો માણેક બુર્જ જેવો દેખાય છે. આ કિલ્લો ઇસ્લામિક સ્થાપત્યના આધારે બનાવવામાં આવ્યો હતો. ભદ્ર કિલ્લાનો દરવાજો. આ કિલ્લામાં 8 દરવાજા છે, જેમાંથી 3 મોટા દરવાજા છે, 3 મધ્યમ કદના છે અને 2 નાના દરવાજા છે. મુખ્ય પ્રવેશદ્વાર પીરાનપીર દરવાજા તરીકે પણ ઓળખાતું હતું, જે ભદ્ર દરવાજા તરીકે પણ ઓળખાય છે. કિલ્લાની ઉત્તરે લાલ દરવાજા નામનો બીજો મુખ્ય દરવાજો છે અને આ દરવાજાની બહાર ભદ્રકાલી માનું મંદિર આવેલું છે. ગણેશ બારી દક્ષિણ પશ્ચિમમાં સ્થિત ત્રીજો દરવાજો છે. પશ્ચિમના 2 દરવાજા બારાદરી દરવાજા અને રામ દરવાજા તરીકે પણ ઓળખાય છે. તો આજે આપને કરાવ્યા નગરદેવી માં ભદ્રકાલીના દર્શન. તો આ જ રીતે વિવિધ તીર્થ સ્થાનોના દર્શન આપને કરાવતા રહીશું. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો buletinindia સાથે.
ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते। ॐ जयन्ती मङ्गला काली भद्रकाली कपालिनी दुर्गा क्षमा शिवा धात्री स्वाहा स्वधा नमोऽस्तु ते।